પરજોતનો 51 રૂપિયામાં 112 રૂપિયા ગાયજી 100 એ પેડી અન્ય રૂપે આગળ અગિયાર રૂપિયા બાર બાર રૂપિયા ધનસો બાર બાર રૂપિયા પાંચ તેર તેર રૂપિયા ધનસો બે રૂપિયા બે એકવીસ એકવી રૂપિયા ત્રણસો એકવીસ એકવી રૂપિયા ત્રણસો રૂપિયા એકવીસ બાવીસ બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ રૂપિયા ત્રણસો બાવીસ એ નહીં ત્રણસો બાવીસ આવું બાવીસ રૂપિયા ત્રણસો ને બાવીસ બાવીસ રૂપિયા બાવીસ ફેરવું છે ત્રણસો બાવીસ